શિક્ષણ અધિકારીએ એક અઠવાડિયા પહેલા જ એક પરિપત્ર કર્યો છે કે કોઈ પણ ખાનગી સ્કૂલ વિદ્યાર્થીઓને સ્કૂલ યુનિફોર્મ, સ્કૂલ બેગ, પાઠ્યપુસ્તકો કોઈ ચોક્કસ સ્થળ ઉપરથી ખરીદવા માટે ફરજ નહીં પાડી શકે. તેમ છતાંય રાજકોટની અનેક ખાનગી શાળાઓએ વિદ્યાર્થીઓને સર્ક્યુલરો મોકલ્યા છે કે રાજકોટના આ મોલ ઉપરથી તમારે આ પ્રકારની ચીજ વસ્તુઓ ખરીદી કરવી છે. અને અમારી પાસે પુરાવા છે અને અમે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે કે આવી સ્કૂલો ઉપર તમે કડક કાર્યવાહી કરો. ક્યાંક ને ક્યાંક રાજકોટના પાંચ મોટી ખાનગી શાળા સંચાલકોના મોટા સંચાલકોએ રાજકોટના નાના મવા રોડ ઉપર એજ્યુકેશન મોલ કરીને એક મોટું લૂંટખાનું ઊભું કર્યું છે. આ શાળા સંચાલકની અંદર લગભગ રાજકોટની પાંચસોથી વધુ શાળાઓ અને આઠથી નવ લાખ જેટલા વિદ્યાર્થીઓ સંકળાયેલા છે. ત્યારે વિદ્યાર્થીઓને તમે આ પ્રકારના સર્ક્યુલરો મોકલી અને પાઠ્યપુસ્તકો, યુનિફોર્મ ખરીદવા માટે જો આ જ મોલમાંથી ખરીદી કરવા માટે ફરજ પાડતા હોય, એટલે આ તો એક પ્રકારનું વાલીઓને લૂંટખાન લૂંટવા માટેનું નવું કારસ્તાન છે. ક્યાંક ને ક્યાંક ખાનગી શાળા સંચાલકો મોટી મોટી ફીઓ ઉઘરાવ્યા પછી તેમનું પેટ ન ભરાતું હોય તો હવે નાની નાની સ્ટેશનરી અને યુનિફોર્મને લગતી ચીજ વસ્તુઓમાં પોતાને કમાઈ લેવું છે. આ એજ્યુકેશન મોલની અંદર જે બજારની અંદર યુનિફોર્મ અને સ્કૂલ બેગ મળે એનાથી ચાર ચાર ગણા ભાવમાં આવે મોટી કંપનીઓની તમામ પ્રકારની ચીજ વસ્તુઓ મળે. એટલે ક્યાંક ને ક્યાંક વાલીઓને લૂંટવા માટે નવા નવા કિમિયાઓ અને નવા નવા નુસ્ખાઓ અપનાવી અને રાજકોટના જે આ પાંચ શિક્ષણ માફિયાઓ છે એ આજે રાજકોટના વાલીઓને લૂંટવા માટે નીકળ્યા છે. હું મીડિયાના માધ્યમથી શિક્ષણ મંત્રીને ધ્યાન દોરવા માંગુ છું કે આ પ્રકારના શાળા સંચાલકો માત્ર રાજકોટની અંદર જ છે કે જે વિદ્યાર્થીઓને લૂંટવા માટેની એક પણ તક જવા દેતા નથી. જે વસ્તુઓ બજારની અંદર સસ્તી અને રાહત દરે મળતી હતી એવા સાતસોથી આઠસો વેપારીઓના ધંધા રોજગાર ઉપર આ લોકોએ તરાપ મારી અને વિદ્યાર્થીઓના મજબૂરીનો લાભ ઉઠાવી અને એજ્યુકેશન મોલ કરોડો રૂપિયાનો ઊભો કર્યો છે. રાજકોટના સાતથી આઠ લાખ જેટલા વિદ્યાર્થીઓ તમે સમજી શકો છો કે અહીંયાથી ખરીદી કરે તો પચાસ ટકા કમિશન જે તે સ્કૂલ હોય એ સર્ક્યુલર કરે એમનું કમિશન હોય ને પચાસ ટકા નફો આ લોકોનો હોય. આના આની પાછળના મુખ્ય સૂત્રધાર રાજકોટના શિક્ષણ જગતને કલંકિત કરનાર એ રાજકોટના શાળા સંચાલક મંડળના અગ્રણી ડીવી મહેતા છે અને એમના જ આ બધી મોનોપોલી હેઠળ રાજકોટની અંદર શિક્ષણ જગતની અંદર વાલીઓને લૂંટવા માટેના નવા નવા ધંધાઓ ચાલુ થતા હોય. અમારું પક્ષ કોંગ્રેસ પક્ષનું સ્ટેન્ડ ક્લિયર છે કે વાલીઓને આ પ્રકારના લૂંટવા માટેના નવા તમે નવા કિમિયાઓ અપનાવશો તેનો સદંતર વિરોધ છે. અને રાજકોટના વાલીઓને અપીલ કરું છું, તમને કોઈ પણ પ્રકારની સ્કૂલ કોઈ ચોક્કસ સ્થળેથી ખરીદી કરવા માટેની સૂચના આપે તો અમારો સંપર્ક કરો, જિલ્લા શિક્ષણ અધિકારીનો સંપર્ક કરો. તો આવનારા સમયની અંદર હું સ્કૂલોને અપીલ કરું છું કે તમે આ પ્રકારની કોઈ સૂચનાઓ આપશો તો અમે તમારી સ્કૂલનો ઘેરાવ કરીશું અને આ પ્રકારના ધંધા, આ પ્રકારની મોનોપોલીનો અમે પર્દાફાશ કરી અને રાજકોટની બજારની અંદર આ પ્રકારના ધંધાઓ કદાપી ચલાવી નહીં લેવાય. આ શિક્ષણ જગત માટે ખૂબ જ શરમજનક છે અને સરકાર આવા સંચાલકો પર તાત્કાલિક પગલાં ભરે એવી અમારી માંગ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.